સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાળકોની ક્રિકેટ રમત બાળકોના ઝગડામાં વાલીઓ વચ્ચે હિંસક ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર ઉશ્કેરાયેલા ઈસમે માતા સહિત બે પુત્ર ઉપર બેટ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલો કામરેજ પોલીસ મથકે પહોંચ્યો હતો, ત્યારે હાલ મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ખોલવડ ગોકુળનગરના ગુરુ એપાર્ટમેન્ટ ખાતે રહેતા 33 વર્ષીય ચિરાગ નટુભાઈ ગોહિલ ગ્રીલ બનાવવાનું કામ કરે છે. ગત 10મી તારીખના રોજ તેમના નજીકના શ્રીપાદ એપાર્ટમેન્ટ સામે તેમનો 8 વર્ષીય પુત્ર ધર્મ સહિત અન્ય છોકરાઓ ક્રિકેટ રમી રહ્યા હતા, ત્યારે શ્રીપાદ ખાતે રહેતા રાહુલસિંહ નકુમે ચિરાગને તું ધર્મનો બાપ છો કહેતા તેમણે હા પાડી હતી. જેથી રાહુલે તારો છોકરો ધર્મ ક્રિકેટ રમતા મારા છોકરાને પાડી નાખે છે, તારા છોકરાને સમજાવ એવું કહ્યું હતું. જેથી ચિરાગે નાના બાળકો છે તો રમત રમતમાં એવું થઈ જાય, ધ્યાન નહીં આપવાનું તેમ કહ્યું હતું. જોકે ઉશ્કેરાયેલા રાહુલે ચિરાગને ગાળો બોલી પરિવારને જાનથી મારવાની ધમકી આપી હતી. તેમ છતાં ચિરાગે કહ્યું હતું કે પુત્ર વતી હું માફી માંગુ છું. આ દરમિયાન ત્યાં આવેલા ચિરાગના માતા ભાનુબેન તેમજ ભાઈ ચેતનને પણ રાહુલે ગાળો આપી હતી. રાહુલે પહેલા તો વાત કરવા આવવાનું કહી ચિરાગને બોલાવ્યો અને પછી આજે તો તને અને તારા બાળકને છોડીશ નહીં તેવું કહી ધમકી આપી હતી. રાહુલે ચિરાગને માર મારતા માતા અને ભાઈ છોડાવવા વચ્ચે પડ્યા તો રાહુલે તેમને પણ બેટથી માર માર્યો હતો, જેમાં ચિરાગના માતા ભાનુબેનના માથા અને પગમાં તેમજ ભાઈ ચેતનને પણ માથામાં ઈજાઓ થઈ હતી. માતા અને ભાઈ ઉપર કરેલા હુમલાને લઈ ચિરાગે રાહુલને પગે લાગી છોડી દેવા માટે વિનંતી કરી હતી. જોકે રાહુલ તેમ છતાં માન્યો નહીં અને ચિરાગને લાત મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.